નમસ્કાર, પત્રકારોની Jamawat સાથે હું છું દેવાંશી અને સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર Jagdish Mehtaને જોઈ રહ્યા છો. સતત તમે એમને કોઈ ને કોઈ માધ્યમોથી સાંભળ્યા હશે, પણ આજે મારે સર તમારી પાસે એ સમજવું છે કે જ્યારે કોઈ ક્ષેત્રનો નેતા મોટો બને, ગાંધીનગરમાં એમનું વર્ચસ્વ આવે, ત્યારે ઓટોમેટિક એ ક્ષેત્રનું સામ્રાજ્ય આપણને દેખાય. એટલે જેમ વિજયભાઈ રૂપાણી અહીંયા હતા તો સચિવાલયમાં saurashtraની જ ગાડીઓ દેખાય કે રાજકોટ પાર્સિંગની જ ગાડીઓ દેખાય. તો એ બહુ જ સ્વાભાવિક નથી કે cr patil પ્રદેશ અધ્યક્ષ હોય અને એમનું વર્ચસ્વ હોય તો સુરતની આજુબાજુના ક્ષેત્રના લોકોને પણ એવું લાગે કે અમારું કોઈ નેતા છે. તો saurashtraમાંથી આટલો જાકારો કેમ મળી રહ્યો છે cr patilને? એની પાછળની શું ગણતરીઓ છે?
બેન, જો ખરી વાત પેલા કહું ને તો saurashtraનો એક આખો જે ઈલાકો છે એ એક જુદી રીતે જીવવા ટેવાયેલો છે. અને જુદી રીતે કઈ રીતે કે તમે અમને કદાચ ના પાડો તો પણ વાંધો નહીં, પણ એ ના પાડવામાં તમારી એક જાતની મથામણ હોવી જોઈએ.
હમ
તમને ન ગમતું હોય એવી રીતે તમારે મને ના પાડવાની. કાણાને કદી કાણો ન કહીએ ને ખોટું લાગે વેણ, હળવે રહીને પૂછી લઈએ કેમ ખોયા નેણ. અમે થોડાક આ પંથક જે આખે આખો છે એને તમે આમ શૂટ આઉટ કરી ન શકો, ગેટ આઉટ કરી ન શકો, આપ અત્યારે જઈ શકો, હું પ્લીઝ તમને પાછો બોલું વગેરે વગેરે.
હમ હમ
તો તમારી જાણ કરતા cr patilનું વર્તન જે છે એની પાશ્ચાત્ય જે ભૂમિ છે, જેઓ શ્રી પોલીસમાં હતા એટલે એની ભૂમિ એવું છે, દંડે બધું જિસકે હાથમાં દંડે ઉસકી ભેંસ. તો આ અમારો જે પંથક saurashtra પંથક છે એ એ રીતે કામ કરવા કે એમાં ટેવાયેલો નથી. અહીંયા તો નોકરી પણ પોતાની શરતે કરે છે લોકો. તો આ તો બધું તમે જાણો છો પોતે ઊભી કરેલી વિરાસતો હોય છે. એટલે cr patilએ વારંવાર એવું કર્યું છે. અહીંયા સી ભાઈ મુખ્યમંત્રી હતા વિજયભાઈ રૂપાણી, ત્યારે અહીંયા એક ફંક્શન હતું, તો ત્યારે જાહેરમાં cr patilએ કીધું હતું કે કોઈ એવું ના સમજે કે મુખ્યમંત્રી રૂપાણીના રૂપાણીના જબાની છાળ પકડી લેવાથી તમને કોઈ જાતનું પ્રિવિલેજ મળશે, તમારે તો કોઈ, હા, આવી પણ વાત કરી.
હમ
બીજું, આ ચૂંટણી પહેલા જયારે પુરુષોત્તમભાઈ રૂપાલાનો આ જીભાજોડીનો વિવાદ થયો ત્યારે પણ એણે કીધેલું કે જે મંત્રીઓના મત વિસ્તારમાં વોટિંગ ઓછું થશે એની નોકરી જશે.
હમ
હવે આવા બધા જે જેને આપણે આમ તો ફતવા કહેવાય, કારણ એવું છે બેન કે આ લોકો કઈ કમ નથી.
હમ
તમે તમે એ રીતે કોન્સ્ટેબલ નહીં કે જેમ એમ તમે હકારો એમ ન ચાલે. આ બધા જે છે જે તે સમયના જે રજવાડા હતા ને એના જેવી તો અત્યારે બધી ધરાવે છે, સંપત્તિથી માંડીને પ્રભાવ સુધીનું. jayesh radadiya, વિઠ્ઠલભાઈ રાદડિયા શું છે સાહેબ?
હમ
તમે જામકંડોરણામાં જાઓ, વિધાનસભા આપણી વિધાનસભા નથી એવું તો ત્યાં છાત્રાલય છે.
અને હજારો લોકો, હા હજારો લોકો રોજના જમે ઉઠે છે, લાખો કરોડોના દાન આપતા ફરતા હોય છે.
હમ
વિસાવદરના ભૂપત ભાયાણી એ પણ આ જ છે, એનું રસોડું એવું છે, રોજના બસો પાંચસો માણસ જમતા હોય એવું બને. હીરાભાઈ જોટવા જુનાગઢ એ પણ આ જ છે કે રોટલા ખાધા વગર જતા, પાછા કે મત તમારે દેવો હોય તો દેજો, ન દેવો તો કાંઈ નહીં, પણ રોટલા ખાધા વગર જતા નહીં. હવે આવડા મોટા આ પ્રકારના માણસો હોય, જે લોકો લાખો કરોડો રૂપિયાના દાન દેતા હોય ને બધું ઊભું કર્યું હોય, એને તમે તમારા કહેવાતા શિસ્તના નામે હંકારો તો એ કોઈ સહન ન કરી લે.
હમ
અને હવે સહન નહીં કરવાની મોસમ હવે ખીલી છે.
હમ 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 તો આ સહન ન કરવાની મોસમ ખુલી એની પાછળ શું એ ઓછું મતદાન પણ છે? કેમ કે ગુરુવારનો જ મારી પાસે રિપોર્ટ છે કે કનુ દેસાઈ અને ભૂપેન્દ્ર પટેલને બાદ કરીએ તો બાકીના બધાના વિસ્તારમાં મતદાન તો ભયંકર ઘટ્યું છે. મુળુભાઈમાં, કુંવરજી બાવળિયા, રાઘવજી પટેલ, ભાનુ બાબરિયા, બધાનામાં મતદાન ડ્રોપ થયું છે. બીજું કે લોકસભાની ચૂંટણી અમરેલીમાં જેમ બે હજાર બાવીસમાં બધું ભાજપને મળ્યું હતું, બે હજાર ચોવીસમાં એવો માહોલ ન બની શક્યો. તો એનું કારણ શું છે? આ બધું અચાનક કેમ એમને આ બધું જ યાદ આવ્યું કે ભાઈ અમે તો આ પરંપરાના વાહકો છીએ, અમે તો સહન ન કરીએ, કેમ કે આટલો ટાઈમ તો સહન કર્યો તો.
હા બેન, એવું નથી, એના બે ત્રણ કારણો હતા. પેલી વાત તો સૌથી મોટામાં મોટું કારણ હોય ને તો તમે જે ટિકિટોની વહેંચણી થઈ એ બાવન પત્તાના ગંજીપાની જેમ એકો દોડી તીડી ગમે એને આપી દીધા.
હમ
આમ આ વખતની ચૂંટણી આ પછી શું કામ થયું આપને કહું, આ સહન તો પહેલેથી કરતા હતા, પરંતુ સહન નહીં કરવા પાછળનું કારણ તમને કહું કે ગુજરાતની જે આઠ લોકસભાની ચૂંટણી છે એની જે ટિકિટની વિતરણ છે એમાં અમિત શાહ કે નરેન્દ્ર મોદીનો સીધો હસ્તક્ષેપ નથી બેન.
હમ
એ લોકો કર્ણાટકના દક્ષિણના ગઢ જીતવા માટે ગયા હતા અને એને એમ કહેવામાં આવ્યું હતું કે આ હું તમને યુનિટને, ગુજરાત યુનિટને હું આ સોંપું છું, તમને યોગ લાગે ને આપજો. કારણ શું હતું કે ત્યારે તો દસે આંગળા ઘીમાં હતા, પરસોત્તમભાઈનો વિવાદ હજી આવ્યો નતો ને છવ્વીસે છવ્વીસ બેઠક મળશે એવું તમામ રેટિંગ એજન્સીથી માંડીને સર્વેક્ષણ કરનારી બધી જ એજન્સી કહેતા હતા.
હમ
ઇવન તો આઈબીના રિપોર્ટ પણ હતા કે તમારે કઈ ઉપાધિ નહીં.
હમ
એટલે તો એ લોકો એવા ફાંકામાં હતા કે પાંચ લાખથી વધુની લીડથી આપણે જીતશું. એટલે સીધી વાત હતી, કોઈને અહીં પ્રચાર કરવા આવવું પડે એમ નતું, કોઈને ક્યાંય ઉપાધિ હતી નહીં, બધા બસ ગમે એને ટિકિટ આપો જીતી જ જવાના હતા. એટલે હેડ જે ભારતીય જનતા પાર્ટીનું હાઈ કમાન્ડ છે એણે ગુજરાત યુનિટને કીધું તમને ફાવે એને ટિકિટ આપજો, જીતી જવાના તો છીએ જ, પણ સારી લીડથી જીતે વ્યવસ્થા કરજો વગેરે.
હમ હમ હમ
હવે ફાવે એને ટિકિટ આપજો એમ જે શબ્દ હતો ને એને પછી આણે મન ફાવે એમ આપી છે, નહીં તો પક્ષને ફાવે એમ આપવાની વાત હતી, આ મન ફાવે એમ ટિકિટ આપી.
હમ
કેટલીક ટિકિટ તો આપણે બધા બેન જાણીએ છીએ ઈધર ઉધર બધી જગ્યાએ કે કોઈને ખબર સુદ્ધા ન હોય, જેને ટિકિટ મળી એને આશ્ચર્ય થયું બોલો કે આને ટિકિટ અમને મળી.
હમ
અને એક માત્ર તમને આપણે Jamawatની ચેનલમાં મેં કીધું હશે, જ્યારથી ટિકિટની આપણે એક બે વખત ચર્ચા થઈ છે તો એક માત્ર આપણે હતા એમ કહેતા હતા કે આ ટિકિટની વહેંચણી છે ને એ બાવન પત્તાના ગંજીપાની જેમ તમે એકો દોડી તીડીની જેમ બાટી છે, ત્યારે કોઈ આવું કહેતું નતું.
હમ
બધા એમ કહેતા હતા કે પક્ષે પોતાની રીતે નિર્ણય કર્યો હોય છે અને દરેકના ગ્રાફ જોયા હોય છે અને વિકાસ.
મેં કીધું કે કશું જ નથી થયું, નથી સ્થાનિક યુનિટ જે કોઈ મતદાર જે વિસ્તારમાંથી ચૂંટાવાનો છે, નથી ત્યાંના લોકલના કોઈ લોકોનું મંતવ્ય લેવામાં આવ્યું, નથી અહીંયા હાઈકમાન્ડ જે અહીંનું ગુજરાતનું જે તે એને પૂછવામાં આવ્યું, નથી પ્રભારીના રિપોર્ટનું કોઈ નથી આવ્યું, નથી સેન્સ લેવાની એ રિપોર્ટનો કોઈ આધાર માનવામાં આવ્યો, કશું જ નહીં. આ બધું ખાલી બોગસ એ બોગસ. આમ તમે જુઓ તો ખાલી ખાલી બધું કર્યું દેખાડા ખાતર જે કરવું ઘટે, જેથી કરીને એમ કહેવામાં આવે કે અમારા પક્ષમાં પણ હજી એમ કે શિસ્તની વ્યવસ્થા છે ને ડેમોક્રેસી છે એમ. પરંતુ જે કોઈને ટિકિટ આપી છે એ મન ફાવે એમ આપી છે. જેમ કે અમરેલીના ભરત સુતરિયા, હવે અમરેલી આખું એનાથી નારાજ છે ભારતીય જનતા પાર્ટીનું પોતાનું જ યુનિટ. એણે કીધું ભાઈ ભરતભાઈ સુતરિયાને રહેવા દો, તમે બીજાને ટિકિટ આપો. બધા હતા, કૌશિકભાઈથી માંડ વેકરિયાથી માંડીને દિલીપ સંઘાણી માંડી બધાએ વિરોધ કર્યો હતો કે કોઈ એકને આપો, પણ એવા લોકોને આપો. દાખલા તરીકે કોંગ્રેસમાં જેલીબેન ઠુમર છે, તો શિક્ષિત છે, યુવાન છે, સક્રિય છે, બધી રીતે એ વ્યાપક છે બધું, તો એના કેડરના કોઈ વ્યક્તિને આપો તો વધુ સારું. હવે ભરતભાઈ સુતરિયા જો અભણ હોવું એ કોઈ અપરાધ નથી, ગણેલા ઘણા માણસો ભણ્યા કરતા ગણ્યા વધુ હોય છે, પણ ભરતભાઈ સુતરિયાની ઇમેજ કમસે કમ એવી નથી જેવી આપણે માન્ય કે ગણવી જોઈએ. એટલે બધાનું નાનો યુનિટનું એમ કહેવાનું હતું કે ભાઈ તમે આ ટિકિટ બદલાવો, કોઈ સારા માણસને આપો. એને બદલે ભારતીય જનતા પાર્ટીએ ઠોકી જ બેસાડ્યા, તમને કહું, એમાં કઈ ના જ ન પાડી એમ કહો તો ચાલે. તો એ જે વલણ છે cr patilનું, એ વલણની સામે ભૂતકાળમાં પણ કેટલીક વખત તો નાના મોટા છમકલા તો થયેલા, કોકે વિરોધનો સૂર ઉઠાવ્યો હોય એવું, પરંતુ એક હથ્થું સત્તા હતી, કારણ કે બોલે સો નિહાલ સત શ્રી અકાલ એવી સ્થિતિ હતી, એટલે કોઈ એને વિશેષ બોલી શકતા નતા. હવે આપનો જે પ્રશ્ન છે એ હવે થયું, એકદમ મતદાન ઘટ્યું, એમાં ઉનાળો જરૂરી છે, ઠીક છે, પછી પરસોત્તમભાઈનો વિવાદ છે એ ઠીક છે. સૌથી વધુ જે આપે મને ગ્રાફ બતાવ્યો, મેં મારી પાસે છે કે તમામ મંત્રીઓના જે વિસ્તારમાં મતદાન ઓછું થયું, કારણ કે કોઈ નીકળ્યા નથી. આ વખતની પહેલી ચૂંટણી બેન એવી છે, અમારી સોસાયટીમાં પણ કહું છું, કોઈ ભારતીય જનતા પાર્ટી વાળા સ્લીપ આપવાને જે અગાઉ આવતા હતા, કોઈ સ્લીપ આપવા આવ્યું નથી, એક પણ આંટો મારવા આવ્યું નથી. અમારો વિસ્તાર સાધુ વાસવાણી રોડ રાજકોટનો છે, ફેમસ છે, તો ત્યાં કોઈ દર્શન નથી, ત્યાં કોઈ એવી યાત્રા નથી નીકળી, ઢોલ ધમાકા લઈને અમને પ્રચાર કરતો કોઈ માણસ જોવા ન મળ્યો. કે ચૂંટણીના દિવસે અગાઉના દિવસ સમયમાં આવું થતું હતું કે અમારા જેવા કોઈ પણ લોકોને ફોન કરતા લોકો કે ભાઈ તમે સોસાયટીમાંથી બધાને મતદાન માટેની જાગૃતિની વાત કરો, કારણ કે તમે ન્યુટ્રલ ગણાવો, પત્રકાર છો એટલે. આવું અમને નહીં, કોઈને નથી થયું, કોઈ આગેવાનોને પણ ફોન નથી ગયા. એનો અર્થ એમ છે કે ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે એ પણ સુસુપ્ત રહ્યા, એ એને બરાબર એટલું મહેનત ન કરી. આ જે મતદાન થયું છે એ મતદાન શું થયું છે, ક્ષત્રિયો અને ભારતીય જનતા પાર્ટીના વિરોધીઓ એણે પૂરજોશથી મતદાન કર્યું ગમે તે રીતે, અને ભારતીય જનતા પાર્ટી તરફે જે થયું એ સ્વયંભૂ થયું.
હમ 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 ઓકે, તો આનો મતલબ શું, congress આમાંથી એ રાહત લે કે એમને છવ્વીસ ઝીરો ન કરી શકે ભારતીય જનતા પાર્ટી, એવી કોઈ સંભાવનાઓ બચી છે?
હા બિલકુલ બેન, જુઓ, જામનગર, કચ્છ અને સુરેન્દ્રનગર આ ત્રણ બેઠક જે છે એ ત્રણે ત્રણ અત્યારે ડેન્જર ઝોનમાં છે.
હમ
જે કંઈ અમને સૂત્રો તરફથી વિગતવાર વાત મળી રહી છે એમાં ખાસ કરીને જામનગર, બીજે હા અમુક લોકોએ એમ કીધું છે કે નીકળી જશે, સટ્ટા બજારે એમ તો સટ્ટા બજાર પર કહે છે કે નીકળી જશે, પરંતુ જે ત્યાં રિયાલિટી જે લોકો જ્યાં ફિલ્ડ વર્ક કર્યું હોય એમ તમને કહું તો એવા ધૂળ ધોયા માણસોને આપણે પૂછીએ તો ત્યાં પ્રોબ્લેમ ત્રણ ચાર છે એટલે બહુ ડેન્જર છે.
હમ હમ હમ
Number one problem number one, જે કાસ્ટમાંથી બેન આવે છે, ધારો કે આહિર સમાજમાંથી, એમાંય તે એમાંય ત્રીસ ટકા લોકો સંતુષ્ટ છે, સિત્તેર ટકા લોકોને એમ છે કે બેનનો એટીટ્યુડ જે છે એ જરાક ઘમંડી છે અથવા સત્તાશાહી જેવો છે.
હમ
એક વાત, સતવારા કોમ પણ ત્યાં સતવારા કોમ છે મતદાનમાં બહુ જ ભાગ ભજવે એવી છે, એ પણ નારાજ છે.
હમ હમ
કોંગ્રેસના કમિટેડ વોટર્સ હોય એ તો નારાજ સ્વાભાવિક જ હોય. ક્ષત્રિય સમાજનું સૌથી વધુ એપિસેન્ટર અહીંયા રાજકોટ હતું, પણ સૌથી વધુ તબાહી થઈ જામનગરમાં થઈ.
હમ
જેમ ભૂકંપમાં એપિસેન્ટર જુદી જગ્યાએ હોય ને ધણધણે જુદી જગ્યાએ, એમ જામનગરમાં ધણધણ્યું બધું.
હમ હમ
એટલે એક તો એ પણ થયું.
હમ
ઉપરાંત જે ખૂટતું હતું એ શું હતું કે ભારતીય અરે કોંગ્રેસે આ વખતે જેપી મારવિયાને ટિકિટ આપી, જે પાટીદાર છે, વીસ બાવીસ વર્ષ પછી પાટીદારનો વારો ત્યાં આવ્યો, કોંગ્રેસે આપ્યો, તો નરેશ પટેલે એનો આભાર માન્યો. એટલે કોંગ્રેસનો ધડા તરફ એ પાટીદારોનો પણ જોગ દેખાણો અને કાલાવડથી માંડીને બધે જગ્યાએ જ્યાં મતદાન થયું મોટા પાયે થયું.
હમ
આખા રાજકોટ જિલ્લામાં ઓછું થયું, પણ કાલાવડ અમારી બાજુમાં છે, જામનગરની આમ ગણાય તો અમારી શેઠે આવ્યું કહેવાય, ત્યાં પણ વધુમાં વધુ મતદાન થયું. અને પાંચમું અને પાંચમું કે જે હકુભા જાડેજા, એની નારાજગી, ભારતીય જનતા પાર્ટીના હકુભા જાડેજાની નારાજગી જે છે એને રાજીનામા રાજી રાજીપામાં ફેરવી શકાયા નહીં.
હમ
એક તબક્કે બહુ જ મહેનત કરવામાં આવી હતી કે narednra modiની સભા છે તો મંચ ઉપર હકુભાને લઈ આવીએ એટલે એક મેસેજ પાસ થાય કે હકુભા જાડેજા અમારા તરફી છે, પણ એ મેનેજ ન થયું. એ બધું બેન પૂનમબેનની અગેન્સ્ટમાં જાય. પૂનમબેનની ફેવરની બે જ વાત છે. નંબર વન, રિલાયન્સના ચાર હાથ. નંબર ટુ, નરેન્દ્ર મોદીના અથવા તો હાઈકમાન્ડના ચાર હાથ.
હમ
પણ હવે વિપક્ષ લોકો વિપક્ષના લોકો એવું કહેવામાં લોકો સફળ થયા છે કે બેન છે એ જામનગરના આપણા પ્રતિનિધિ ઓછા છે પણ કંપનીના પ્રતિનિધિ વધુ છે.
હમ હમ
એ વાત સાબિત કરવામાં અથવા તો લોકોને ગળે ઉતારવામાં કમસે કમ વિપક્ષ આ વખતે પણ સફળ થયો છે, આ વખતે વિશેષ. એટલે જામનગરની બેઠક અત્યંત ડેન્જરમાં છે. જીતી જાય તો કાળિયો ઠાકર એને જીતાડે.
હમ હમ
બાકી આ કચ્છમાં કચ્છમાં સૌથી મોટી બે કોમ્યુનિટી છે મતદાન કરનારી, દલિત અને મુસ્લિમ. હવે આ બે આપ જાણીએ છીએ કમિટેડ વોટર્સ ગણાય છે કોંગ્રેસના.
હમ
બીજું, ત્યાં પણ ક્ષત્રિય સમાજ જાડેજા પરિવારને કચ્છમાં પણ છે મોટા પાયે. તો કચ્છમાં પણ એક તો ક્ષત્રિય, દલિત, પછી આ મેં તમને કીધું માઇનોરિટી એટલે મુસ્લિમ્સ, આ ત્રણ તો થયું.
હમ
એનાથી પણ ચોથું જે લલનભાઈને ટિકિટ કોંગ્રેસે આપી એ લલનભાઈ કયા પંથના છે?
હમ
એ લલનભાઈ એ પંથના છે જે પંથના ધર્મગુરુ ક્ષત્રિયોના રજવાડા ભલે વયા ગયા પણ રાજવી પરંપરા આજે સુધી ગઈ નથી. જે તિલક કરે છે રાજ તિલક એ એ ધર્મગુરુના હાથે જ થાય અને ક્ષત્રિય સમાજ એને વંદન કરે, એ પંથમાંથી આ ભાઈ લલનભાઈ આવે છે. એટલે એક તો ચોથું પરિમાણ ઈ ઉમેરાણું.
હમ
અને પાંચમું અને સૌથી મહત્વનું, વાસણભાઈ આહિર પણ જયેશભાઈ રાદડિયાની જેમ હાસ્યામાં ધકેઈ ધકેલાઈ ગયેલા હતા અને એને એનો એનો નારાજી જે છે એને રાજીપામાં કોઈ આ લોકો પલટી શક્યા નહીં. તો વાસણભાઈ આહિરની બાદબાકી કરો તો આમ જુઓ તો કચ્છમાં કઈ વધે નહીં, જો અત્યારની સિચ્યુએશન પ્રમાણે ભારતીય જનતા પાર્ટી માટે.
હમ
એટલે આ પાંચ છ પરિબળો તમે જુઓ તો કચ્છની બેઠક પણ ડેન્જર ઝોનમાં જાય. એમાં બે પ્લસ પોઈન્ટ છે, ભાઈ વિનોદભાઈ ચાવડાને ટિકિટ આપી છે. બે પ્લસ પોઈન્ટ શું છે? એક તો વિનોદભાઈની પોતાની છબી બહુ સારી છે, એમાં કોઈ શંકા નથી, પોતાની છબી બહુ સારી, સક્રિય માણસ છે, એમાં કોઈ દાગ દુગ નથી.
હમ
અને બીજો એ નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં છે, તો કચ્છનું એ પ્રોબ્લેમ છે. અને સુરેન્દ્રનગરમાં ત્યાં પણ ક્ષત્રિય છે, તળપદા અને ચુવાળિયા કોળીનો વિવાદ છે.
હમ
તદ ઉપરાંત જે મહત્વની વાત છે ને, ગામડા ગામમાં બહુ મતદાન થયું છે. શહેરી વિસ્તાર ભાજપનો ગણાય, ગામડું જે છે એ દરબારથી માંડીને કોંગ્રેસમાં વધુ પડતું હોય છે. એટલે આ ત્રણેય બેઠક તમે જુઓ, કચ્છ, જામનગર અને સુરેન્દ્રનગર, એ આઠમાંથી ત્રણ એ ડેન્જર ઝોનમાં છે.
હમ હમ
અને ઓલી તો આપણે જાણીએ છીએ બનાસકાંઠા, આણંદ, ભરૂચ એ બધું પણ અત્યારે તમે જાણો છો. એટલે ટોટલ તો સાત આઠ તો બેઠક અત્યારે જોખમમાં છે ને એમાં એક બે તો જશે જ જશે એવું લોકો કહી રહ્યા છે.
યસ.
એટલે હવે શું થાય છે કે જે રીતે એક તો મતદાન ઓછું થયું, છ સાત બેઠકમાં નુકસાન થાય એવું છે, ટૂંકમાં ભાજપ ગૌરવ તો લઈ શકે એમ છે જ નહીં.
હમ
હવે આ લોકો રાજકારણીઓ બહુ બુદ્ધિશાળી હોય કે ખબર છે કે રિઝલ્ટ ઇધર ઉધર આવવાનું હોય તો વાહન ડૂબવાનું હોય તો સૌથી પહેલા ઉંદરડા ઠેકી જાય. એમ ખબર છે કે હવે cr patilનો મેળ નહીં પડે કદાચિત. અને આપને પણ કહી દઉં બેન, લખી રાખજો, ઇલેક્શન પછી એકસો ને એક ટકા કહું છું, ઇલેક્શન પછી સરકાર એટલે કે ગુજરાત સરકારમાં અને સંગઠનમાં ધરમૂળથી ફેરફાર આવી રહ્યા છે, એમાં કોઈ સંશય નથી.
હમ હમ
બધા પગડા ખેલાઈ ચુક્યા છે, લાગતા વળગતા થ્રુ પણ જેમ જેમ ડુંગળીના પડ જેવું છે, જેમ ઉખેડા છે એમ કહેતા જશું, પરંતુ એ વાત નક્કી છે.
હમ
અને એ આપણને જો સામાન્ય માણસ છીએ પત્રકાર તોય ખબર પડતી હોય તો જે લોકો આ બધા રજવાડા લઈને બેઠા ને રાજકારણમાં બે બે ત્રણ ત્રણ દશકાથી હોય તો એને કઈ ગંધ ના આવે એવું ના બને. એટલે બધાને હવે ખબર પડી ગઈ. એટલે naran kachhadiyaથી માંડી અને jayesh radadiya, દિલીપ સંઘાણીથી માંડી અને ભાઈ આપણા અરવિંદ લાડાણી, આ બધાય મીંડા હવે બોલવા એકે એક બધા રાતોરાત કઈ બધાને તાકાત આવી ગઈ એવું કઈ છે નહીં, પરંતુ બધાને અંદાજો આવી ગયો કે કદાચ આ કામધેનુના પૂંછડે પકડીને વેતરણી પાર થઈ પણ જાય માની લ્યો, તો પણ એટલું તો નક્કી છે કે ઇલેક્શન પછી આપણે જેનાથી થરથર કાપીએ છીએ અથવા તો જેના વર્તનથી આપણે નારાજ છીએ એ બધાના તો સફાયો થવાનો જ છે, બાય હુક એન્ડ કુક.
હમ બરાબર. હમ હમ ઓકે.
એટલે લોકો બોલ્યા અને બોલ્યા હું કામ પેલો ઘા રાણાનો, મેં કીધું ચૂંટણીમાં હંમેશા છેલ્લો ઘા રાણાનો હોય અને રાજકારણમાં હંમેશા આવી લીડ લેવી હોય તો પેલો ઘા રાણાનો.
પેલું
હવે જયારે કે એટલે હવે ભવિષ્યમાં ધારો કે જે ફેરફાર થવાના છે તો કેવા થાય કે સૌથી પહેલો હું હતો મેં આમ કીધેલું, એટલે એનું વર્ચસ્વ જળવાઈ દે. નહીં તો નારાયણભાઈ કાછડિયા અને અરવિંદભાઈ લાડાણી એ તો કોઈ દિવસ બોલે એમ હતા ને, દિલીપભાઈ તો સંઘાણી જે છે એ તો પક્ષને વરેલા હતા ને, આવું ઇફકોના ચેરમેન બનવું હોય ને આન તેન બધું હોય તો ઉપરવાળાના આશીર્વાદ તો જોઈએ. પરંતુ આ જે અત્યારે બોલવા પણ ચાલી રહ્યું છે, ચારે કોર બોલા બોલ થઈ રહી છે ને, એમાં પણ આશીર્વાદ છે, માન લેજો.
હા, એટલે બાકી તો દિલીપ સંઘાણી આવું ખુલીને બોલે cr patilની સામે, એ બધું કશું આમ કોઈ આશીર્વાદ ના હોય તો તો ન જ બોલે, બહુ સ્પષ્ટ છે. એ બહુ દિગ્ગજ નેતા છે, માંધાતા છે, બધું બરાબર, પણ સ્થિતિ અલગ છે. આ અમરેલીમાંથી જે સૌથી વધારે વિવાદ સામે આવ્યો, અમરીશ ડેરનું ફેક્ટર એના માટે કેટલું જવાબદાર? કેમ કે આ વખતે કોળી બ્રધર્સ છે એ પણ સાયલેન્ટ રહ્યા છે.
બસ
naran kachhadiya પણ કહે છે કે ભાઈ કાલે આવેલાને સ્ટેજ પર બેસાડો છો, અમારા સિનિયર કાર્યકર્તાઓ નીચે બેસે છે.
બસ એ જ ફેક્ટર જે છે અમરીશ ડેર વાળું. ભરતભાઈ સુતરિયાને ટિકિટ મળે એમ હતી નહીં, પણ અમરીશ ડેરનું ભાજપમાં અનાયાસે આવી જવું એટલે ભારતીય જનતા પાર્ટી સિક્યોર થઈ ગઈ કે લીડ ભલે ઓછી મળે પણ અમરીશ ડેરની શાખ બહુ સારી છે બેન, આપને કહું.
હા.
મોરારી બાપુના પણ એની ઉપર આશીર્વાદ છે. અમરીશ ડેરે જે રાજુલામાં હોસ્પિટલ બનાવી, એમાં હોસ્પિટલમાં એનું ઉદઘાટન મોરારી બાપુએ કર્યું, ત્યાં રામકથા પણ કરી અને કોરોના વખતે રામકથા બ્રેક થઈ, બે ત્રણ દિવસ ચાલીને પછી કોરોના આવ્યો તો પછી આફ્ટર કોરોના પણ રામકથા એણે પૂર્ણ કરી. અને મોરારી બાપુના આશીર્વાદ હોવાનું આપણે સમજી શકીએ છીએ કે મોરારી બાપુને ઇર્દ ગિર્દ જેટલું પણ વાતાવરણ છે બધું ભારતીય જનતા પાર્ટી તરફી છે, ભાગ્યે જ congress તરફી હોય. એટલે અમરીશ ડેર તો જે છે ને એ રાવણની લંકામાં વિભીષણ જેવું હતું, એ હતા કોંગ્રેસમાં પણ એનો જીવ ભાજપમાં હતો.
હમ
એટલે એ પહેલેથી જ લાગતું હતું ક્યારે આવે એ જ ગોતવાની વાત હતી. એ જે તે સમયે ગોઠવાઈ ગયું એટલે ભારતીય જનતા પાર્ટીએ સાહસ કર્યું. ને મેં આપને કીધું એમ કે ગમે એને બાવન પત્તાની જેમ બાટવાના હતા એકો દોડી તીડી, એમાં એને ખબર હતી ગમે એમ કરો તો આપણું મેળ પડી જાય એમ છે. હવે અમરેલીમાં આ જ ગણિત હતું. અમરીશ ડેરના કારણે બાકીનો બધો જે એનો આહિર સમાજથી માંડીને જેટલા છે તો એ બધા એને મત આપી શકે એમ છે, બાકીને મનાવી શકાય એમ છે. કોળીમાં પણ પરસોત્તમ સોલંકી હીરાભાઈ સોલંકી જે છે એની હારે પણ ભારત ભાજપના લોકોએ વ્યવસ્થા કરી છે, ત્યાં એનો સારો પ્રભાવ છે, એટલે એ પણ જીતી જાય એમ હતું.
હમ
સામે ગેનીબેન છે એ બધું સારું હતું, એમાં ના નહીં. જેલીબેન ઠુમર છે, અત્યંત સારું કામકાજ હતું. પણ પ્રોબ્લેમ શું નડ્યો, જેટલા સારા સારા કોંગ્રેસના ખાનખાના જેને કાર્યકર્તા કહી શકાય ને ગામ લોકોને મતદાન મત લઈ આવે એ ટાઈપના જેને રણનીતિકારો કહી શકાય અથવા તો જેને કતલની રાતે કામ લાગે એવા બધી ટોળકી તો અહીંયા રાજકોટ આવી ગઈ હતી પરેશભાઈ ધાનાણીને જીતાડવા.
હમ હમ
અમરેલી બે ખાલી થઈ ગયા, ભાજપના પણ કોંગ્રેસના પણ. ભાજપમાં તો ખેર અમારા અહીં ભગવાન દયા હતી એટલે વાંધો નથી, પણ કોંગ્રેસમાં તો એવું હતું કે હમ ખાવા પૂરતા હોય કેટલાક, તો એ પણ અહીંયા આવી ગયા હતા.
હમ
એટલે congress ત્યાં અમરેલીમાં થઈ ગઈ રેઢી પડ, એટલે રેઢી પડ થઈ ગઈ એટલે બેનની ઇમેજ ભલે ગમે તેટલી સારી હોય પણ પ્રયાસ તો કરવો ઘટે, એ પ્રયાસ ન કરી શકાણો એટલો, એટલે મતદાન એ ઓછું થયું.
હમ હમ
અને જે થયું કમિટેડ વોટર્સ થયા. કમિટેડમાં તો આપણે જાણીએ ત્રણ દશકા દશકાથી જેનું શાસન હોય રાજ્યમાં તો કમિટેડ વોટર્સ કોના હોય? વ્યવસ્થા તંત્ર તો એનું જ હોય ને, બુથ લેવલ માંડીથી માંડીને બધું.
હમ
એટલે ઓછું ભલે થયું પણ જે થયું છે એ કમિટેડ થયું છે.
હમ
એટલે ભારતીય જનતા પાર્ટી નારાયણભાઈ કાછડિયાએ પણ એ જ કીધું કે ભાઈ ત્રણ લાખ જેટલા મતદારો ઓછું મતદાન કર્યું છે અમારે ત્યાં અને લીડ બહુ ઘટી જશે.
હમ
પણ લીડ ઘટે તો ક્યાં ફરક પડતા, હવે લીડ તો કોઈ માયને રહ્યા નહીં, હવે તો જાન બચી તો લાખો પાયા, અત્યારે તો જીતી જાય તો ભાગશાળી છે, એવી સ્થિતિ છે.
હમ
એટલે આ વખતે આપને અમરીશ ડેરના કારણે અમરેલીમાં હોબાળો થયો, કારણ કે અમરીશ ડેરનું વજન એ એ માણસ પાછા બહુ પરિપક્વ છે, એ બહુ પોતાની જાતને હાઇલાઇટ કરવામાં માને નહીં. લોકો એને એટલે કે પક્ષ એને આપે હોદ્દો, આને જરૂર ન હોય એવું છે, એનું વ્યક્તિત્વ એ ટાઈપનું છે. એટલે બધા કહે છે કે ભાઈ આવતીકાલના માણસ છે, તમે અમરીશ ડેરને અહીં ગાદી ઉપર બેસાડી દો ને અમારા જેવા લોકો પાથરના પાથરતા રહીએ એ કેમ ચાલે?
હમ
કારણ કે અમરીશ ડેર મેં કીધું ડરવા એટલા અને ડરવા ડરાવે એવો જ વ્યક્તિત્વ છે, કારણ કે દિલીપભાઈ સંઘાણી કયો કે નારાયણભાઈ કાછડિયા કયો કે બીજા કોઈ પણ કયો, એની ઓરેટરી પણ એવી નથી જેવી અમરીશ ડેરની છે.
એટલે એડવાન્સમાં ડરવા માંડ્યા છે બધા.
અને પ્રભાવને ખાસો લોકો સાથેનો સંપર્ક એ બહુ બાય હાર્ટ છે અમરીશ ડેરમાં. એ માણસ જો હાવ મળતાવડો માણસ છે.
હમ
દિલીપ સંઘાણીને હવે મળવું તો એપોઇન્ટમેન્ટ લેવી પડે, નારાયણભાઈ કાછડિયા મૂડમાં હોય તો મળે. આનું એવું નથી, આ બારમાસી ફૂલ જેવું છે, ખીલેલા જ હોય, ગમે ત્યારે મળો.
હમ
એટલે અમરીશ ડેરની લોકપ્રિયતા ચરમસીમાએ છે. એટલે આ લોકો અત્યારથી બુદ્ધિપૂર્વક આવા વાક્યો ઉચ્ચારી રહ્યા છે.
હમ અને કોળી મતદારો કઈ બાજુ ગયા? કેમ કે ભાવનગરમાં પણ ખાસું ઓછું મતદાન થયું છે અને ભાવનગરમાં જો કે ઉમેશ મકવાણા તરફથી એટલી બધી કોશિશ પણ નથી થઈ, પ્રયત્નો નથી થયા જેટલું ભરૂચમાં ચૈતર વસાવા માટે થયા. પણ છતાંય કોળી મતદારો મોટાભાગે એવું કે આપણે ભાઈ જશે એ બાજુ જશું, પણ ભાઈઓ તો એટલા બધા મેદાનમાં દેખાયા નથી આ વખતે ખુલીને.
ના બેન, દેખાવાની જરૂર નથી, એનું કામ ત્યાં બોલે છે.
હમ
ભાવનગર પંથકની ઘોઘા સહિતની સાત ધારાસભાની બેઠક એવી છે, એમાં પરસોત્તમ સોલંકી ને હીરાભાઈ સોલંકી એટલે કે આ સોલંકી પરિવાર જેટલા સમૂહ લગ્નો થાય એમાં એના તરફથી અચૂક દાન હોય જ છે, સુવર્ણ સહિતનું. જેટલા સમૂહ લગ્ન થાય ને હજારોની સંખ્યા થાય, લાખો કરોડો રૂપિયા આપે છે.
હમ
તદ ઉપરાંત તદ ઉપરાંત એ એ આઉટ ઓફ વે જઈને કોઈ પણ કોળી સમાજના લોકો એની જ્ઞાતિની વાડી બનાવી હોય કે કોઈ પણ જણા વ્યક્તિગત જરૂર હોય, પણ જો કોઈ હિસાબે છેડા અડાડીને પરસોત્તમભાઈ સુધી પહોંચી જાય કે હીરાભાઈ સોલંકી સુધી પહોંચી જાય તો આ લોકો એને બે હાથે દાન આપે છે, એમાં કોઈ ના નહીં.
હમ હમ
એટલે એમાં કોળી સમાજમાં આને આવવાની જરૂર નથી, એની અપીલ કાફી છે, સમજી લો.
હમ
તમે વિચાર કરો, પરસોત્તમભાઈ સોલંકી મંત્રી છે એ તો તમે ને હું જાણીએ છીએ, ગામમાં પૂછો આજ સુધીમાં એના સહીથી એકેય કઈ નિયમ બહાર પડ્યો મને બતાવો કે આ એને મંત્રી તરીકે આ શ્રેષ્ઠ એક નવો નિર્ણય જાહેર કર્યો જે આખા રાજ્યમાં લાગુ પડ્યો હોય એવો, એક પણ નહીં, કાંઈ નહીં.
હમ હમ
એ બસ એ મંત્રી છે એ છે, વાત થઈ ગઈ પૂરી. એની ઉપર લાલ લાઈટ છે, એ આગળ પાછળ પ્રોટોકોલ જળવાનું હોય પ્રમાણે જળવાય છે, ફાવે ને આટા મારે મજા કરે.
હતા, હા.
એણે કોઈ દિવસ કોઈ નિર્ણાયક એવી વાત કરી હોય, નીતિ વિષયક જેને કહી શકાય એવો કોઈ નિર્ણય કર્યો હોય, મછવારોથી માંડીને ગમે ના સમાજ માટે, એવો આજ સુધીમાં તમે ને મને કોઈ યાદ નથી એવું કર્યું હોય એવું. પણ એનું હોવું એ જ કાફી છે, કારણ કે કોળી સમાજના મતો જે છે એ હીરાભાઈ સોલંકી અને પરસોત્તમભાઈ સોલંકી કે એમ જ કરે.
હમ
બીજું, આ વખતે નારાજ થવાનું કોઈ કારણ નહોતું કોળી સમાજને વિશેષ.
હમ
આ નાણામંત્રી બોલ્યા નહીં, બધું જીભાજોડી છોડો, એ કાંઈ એટલું બધું મહત્વનું નથી. પણ ઓબીસી કોટામાંથી, એટલે ઓબીસીમાં ખાસ કોળી સમાજ તો આવી જાય. narednra modiએ પણ કેમ્પેનમાં એ કીધું કે congress જે છે એ તમારા, એને જો જુનાગઢ અને સુરેન્દ્રનગર બે જગ્યાએ વડાપ્રધાને જે બેઠક કરી એમાં ઓબીસી સમાજનો મુદ્દો સૌથી વધુ હાઇલાઇટ કર્યો, અને જામનગરમાં ક્ષત્રિય સમાજ, બાકી ક્ષત્રિય સમાજનો મુદ્દો આ બંને સુરેન્દ્રનગર અને ભાવનગર એમાં નથી કર્યો, એમાં જુનાગઢ એમાં શું કર્યું કે ભાઈ congress તમારા ઓબીસી ના સત્યાવીસ ટકા અનામતના કોટામાં કાપ મૂકી અને પાંચ સાત પોઈન્ટ આઠ કે સાત પોઈન્ટ પાંચ સમથિંગ એ જે છે એ માઇનોરિટીઝ એટલે કે જૈન શીખ નહીં પણ દલિત આપણે માઇનોરિટી એટલે મુસ્લિમ સમાજને આપવા માંગે, આવું એને ચોખ્ખું કીધું.
હમ મુસ્લિમને આપવા.
અને એ મુદ્દો વધારે વધારે અસર એ કરી ગયો. બાકી વાત હતી તો જુનાગઢમાં ધર્મની ભૂમિ છે ને રામ રાજ્ય ને ફલાણું ને અયોધ્યા ને આ ને તેને, એટલે કોળી સમાજ પાસે નારાજ થવાનું કોઈ કામ કારણ નહોતું. એટલે આ વખતે કોળી સમાજે જે પણ મતદાન જ્યાં પણ કર્યું હોય તે એને જે એની એની વિચારધારા પ્રમાણે કોંગ્રેસના હોય એને કોંગ્રેસમાં જ કર્યું હોય, પણ ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં કરવું પડે એવી સ્થિતિ નહોતી, એટલે કમિટેડ વોટર્સ આ મતદાન કર્યું છે બેન.
હમ ઓકે, તો તમે રાજ્યમાં સૌથી અઘરી બેઠક કઈ માની રહ્યા છો? છેલ્લો પ્રશ્ન, જીતવા માટે જે ભાજપને બહુ જ અઘરી છે એવું તમને લાગે છે?
સૌરાષ્ટ્રમાં,
નહીં, આખા ગુજરાતમાં.
હા આખા ગુજરાતમાં નહીં, સૌરાષ્ટ્રમાં પણ તમને કહું, એક તો જૂના આપણે જામનગર સૌથી ક્રુશિયલમાં ક્રુશિયલ કહું છું બેન આપને, બીજું કચ્છ, આ બે, હા કચ્છ પણ ખરી બેન, કચ્છ અને જામનગર સૌરાષ્ટ્રમાં બે.
ઓકે. હમ હમ ઓકે. હમ
ત્રીજું છે ડેન્જર ઝોનમાં પણ એ કદાચ બચી જાય એમ છે સુરેન્દ્રનગર, પણ એ થોડીક અઘરી તો છે, બાકી કોઈ પ્રોબ્લેમ નથી.
હમ
પાંચ બેઠક જે છે, ઇવન તો ભાવનગર સહિત કહું છું, ભાવનગરમાં શું થયું, છેલ્લે છેલ્લે ઉમેશ મકવાણાએ પાછું બગાડી નાખ્યું, એણે પણ પરસોત્તમ રૂપાલા વાળી કરી, એણે કીધું કે આ તો કોઈ ભાંગ પીને હુઈ જાય રજવાડાઓના આન તેને.
હમ
પત્રકારોએ કીધું કે ભાઈ તમે આ રૂપાલાનો વિવાદ સળગે છે, તમે આવું બોલો છો, તમને ખબર પડે છે? એણે કીધું હું કઈ પરસોત્તમ રૂપાલા નથી કે માફી માંગુ, એટલે એ એની વાતને ટૂંકમાં વળગી રહ્યા. અને કોંગ્રેસમાં શું થયું, કોંગ્રેસમાં શક્તિસિંહજી પ્રમુખ પક્ષના પ્રમુખ છે, તો એ કોંગ્રેસમાં ભારતીય જનતા પાર્ટીને ભાવનગરને ટિકિટ ન અપાવી શક્યા, સોરી ભાવનગર પંથકમાં કોંગ્રેસને.
હમ
એટલે સૌથી સૌથી વધુ સેટબેક તો એ ક્ષત્રિય સમાજ એમાંય નારાજ થયો કે એક તો પક્ષના પ્રમુખ આપણા, વળી આ ગોહિલ વાડ કહેવાય છે, એટલે ક્ષત્રિયોનો વિસ્તાર કહેવાય છે, ક્ષત્રિયોનો આટલો મોટો મુદ્દો સળગો છે અને આપણને ટિકિટ ન મળી, આપણે તો અણવર થવું પડ્યું વરરાજાને બદલે, એટલે એ લોકોને ગમ્યું નહીં, એટલે એ પણ થોડુંક નેગેટિવ ગયું.
congress. હમ હમ
આમ સરવાળે જો તો ભાવનગર સૌથી સેફ બેઠક જે કેટલી ગણાય એમાં ભાવનગર પણ આવી જાય.
હમ
જુનાગઢમાં છેલ્લે છેલ્લે થોડુંક સમાધાન થઈ ગયું, વિમલભાઈ ચુડાસમા કોંગ્રેસના છે, એને પટાવી લીધા ગમે તે રીતે, અને એણે પણ કહી દીધું કે ભાઈ હું હીરાભાઈ જોટવા સાથે કામ નહીં કરું, કારણ કે હીરાભાઈ જોટવા જે કોંગ્રેસમાંથી આવે છે, ભૂતકાળમાં હું એની સામે લડ્યો હતો અને એના એટીટ્યુડ મારે મેળ નહીં પડે એવું શક્તિસિંહને કહીને એના ફાર્મ હાઉસમાં હોઈ ગયા અને પ્રચાર કઈ કર્યો નહીં.
હમ
તો એ વસ્તુ, નહીતર હીરાભાઈ જોટવાની આબરૂ બહુ મોટી, રોટલે પાણીએ અત્યંત મોટા સારા, અને એની પેઠે બહુ લોકોમાં મળતા આવડું. રાજેશ ચુડાસમા તો શું છે, મનમોજી છે, એ તો ક્યાંક ક્યાંક પ્રગટે, આવે નહીં, પ્રગટે ક્યાંક ક્યાંક જીતા પછી કોઈ ફંક્શન હોય તો તેઓ શ્રી પધારે ને શોભામાં અભિવૃદ્ધિ કરે.
હમ
પણ આમ તમને મને આપણે હેલો આઈ કરી શકીએ એવા નહીં. એમાં હીરાભાઈ જોટવા ઘણા પ્લસ પોઈન્ટ છે, પણ એનો નેગેટિવ પોઈન્ટ હતો ખરો, પણ આ વિમલભાઈ ચુડાસમા એના સંબંધિત થાય, રાજેશ ચુડાસમા વિમલભાઈ ચુડાસમા બે ભાજપ કોંગ્રેસમાં છે, પણ બે બુદ્ધિપૂર્વક એક કુટુંબ છે તો બુદ્ધિપૂર્વક એનો ખેલ પડી ગયો. અને હીરાભાઈ જોટવા પોલિટિકલી આ રીતે ખેલ પડવાના કારણે એ હીરાભાઈનો મેળ નહીં પડે અને ભાઈ રાજેશભાઈ જીતી જશે.
હમ
એટલે બાકી બધી સેફ છે. અમારા રાજકોટમાં એ જ પરિસ્થિતિ છે કે ક્ષત્રિય સમાજનું બધું જ હાલ્યું બરાબર, પણ બાવીસ લાખ લોકો જે મતદારો છે એમાં દોઢ જ લાખ ક્ષત્રિયો છે.
હમ
બાકી જે પાટીદાર ફેક્ટર હતું તે પાટીદાર ફેક્ટર એટલું હાલ કે અત્યારે જો ને તો છે, કારણ કે ઈવીએમ માં બધું પેક છે, એટલે ગમે એ બોલી શકે. પણ જે રિયાલિટી છે, અમને જે વિગતો મળી છે એ પ્રમાણે કે મતદાન ઓછું ને લીડ ઓછી થશે, પણ લાખ સવા લાખ મતથી પરસોત્તમભાઈ જીતી જશે.
હમ
એટલે બીજે ક્યાંય કોઈ પ્રોબ્લેમ નથી. આ બે બેઠક મેં અહીંની કીધી, કચ્છ અને જામનગર, ને ઓલી બાજુ તો ભરૂચ, બનાસકાંઠા અને આણંદ, આ ત્રણ બેઠકનું પણ સંભળાય છે.
હમ
બાકીનું જે હોય તે ત્યાંનું મને ડેપ્થ બહુ ખબર નથી બેન.
હમ હમ Okay, thank you so much sir for joining us. Thank you.
Thank you, thank you.